ડેસરમાં રાત્રિના વરસેલા વરસાદથી ખેતરો જળબંબોળ થઈ જતા કપાસ, તુવેરા, તમાકુ અને એરંડાને નુકસાન થયું છે. ડેસર તાલુકાના પાંડુમેવાસ, છાલિયેર, સાડાસાલ, વરસડા, ઈટવાડ, વાલાવાવ અને ડેસરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઈટવાડના ખેતરો તળાવ બન્યા હતા અને વરસાદી પાણીથી કપાસ, તુવેર, તમાકુ, એરંડાના પાકને નુકસાન થયું હતું. ઈટવાડ નજીકથી પસાર થતી મહીસાગર નદીના આકાશી નજારામાં રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું, જેમાં ખેતરો પાણીથી જળબંબોળ થયેલા આકાશી નજારામાં નજરે પડ્યા હતા. ડેસરમાં ફક્ત બે કલાકમાં તેતાળીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જેથી કડાણા ડેમના દસ દરવાજા બે પોઈન્ટ તેતાળીસ મીટરે ખોલી એક લાખ બાવન હજાર ચારસો ક્યુસેક પાણી મહીસાગરમાં છોડાયું હતું અને બપોર સુધીમાં અઢી લાખ ક્યુસેક પાણી છોડાશે, ત્યારે તંત્ર દ્વારા નદી કિનારાના ગામોને સાવધ રહેવા જણાવાયું છે.
મુસળધાર વરસાદ પડ્યો છે અને ખેતરોમાં દિવેલા છે, તમાકુ છે, અન્ય પાકને નિષ્ફળ થયો છે. અતિશય કમસે કમ બેથી ત્રણ ફૂટ અત્યારે પડી છે ને રોવા વાળો વારો આવ્યો છે અમારા ખેતી ખેડૂતને. ને ખેડૂત સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સહાય કરે.
ખેતરમાં ગઈ રાત્રે વરસાદ વધુ પડવાથી ખેતરમાં કેર સમાના પાણી ભરાઈ ગયા છે અને અમારા ખેતીને ઘણું નુકસાન થયું છે. અમારા લગભગ આ ઇટવાડ ગામના પંચોતેર ટકા ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા છે. બે કલાક અતિ ભારે વરસાદથી બધાને નુકસાન વધારે થયું છે.
છે રાઠોડ રાજેન્દ્રસિંહ વખતસિંહ, ઈટવાડનો રહેવાસી છું. ગઈ રાત્રિએ જે સાડા ચાર કલાક વરસાદ એક ધારી પડવાથી મારા બે એકર કપાસમાં કેળ હમાના પાણી ભરાઈ ગયા છે અને કપાસ નષ્ટ થવાની તૈયારી પર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.